સર્વે શિવ ભક્તોને મારા સાદર નમસ્કાર. આજે આપણે શિવ પુરાણના કોટી રુદ્ર સંહિતાના અધ્યાય સત્તર વાંચીશું અને આ અધ્યાયમાં mahakal ના મહાત્મ્યના પ્રસંગમાં શિવભક્ત રાજા ચંદ્રસેન તથા ગોપ બાળક શ્રીકરની કથા દર્શાવવામાં આવી છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pautanikkatha TV પર. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, ભક્તોની રક્ષા કરનારા mahakal નામના જ્યોતિર્લિંગનું મહાત્મ્ય ભક્તિભાવને વધારનારો છે. એને આદરપૂર્વક સાંભળો. ujjainમાં ચંદ્રસેન નામના એક મહાન રાજા હતા, જે સંપૂર્ણ શાસ્ત્રોના તત્વજ્ઞ, શિવભક્ત અને જીતેન્દ્રિય હતા. શિવના પાર્ષદોમાં પ્રધાન તથા સર્વલોકવંદિત મણિભદ્રજી રાજા ચંદ્રસેનના સખા બની ગયા હતા. એક વખતે એમણે રાજા પર પ્રસન્ન થઈને એમને ચિંતામણી નામનો મહામણિ આપ્યો, જે કૌસ્તુભમણિ તથા સૂર્ય સમાન દૈદીપ્યમાન હતો. તે જોવાથી, સાંભળવાથી અને ધ્યાન કરવાથી પણ મનુષ્યને નિશ્ચય જ મંગલ પ્રદાન કરનારો મણિ હતો. ભગવાન શિવને આશ્રય રહેનારો રાજા ચંદ્રસેન એ ચિંતામણીને કંઠમાં ધારણ કરીને જ્યારે સિંહાસન પર બેસતા ત્યારે દેવતાઓમાં સૂર્યનારાયણની જેમ એમની શોભા થતી. નૃપ શ્રેષ્ઠ ચંદ્રસેનના કંઠમાં ચિંતામણી શોભા વધારે છે એ સાંભળીને સમસ્ત રાજાઓના મનમાં એ મણિ તરફ લોભની માત્રા વધી ગઈ અને તે ક્ષુબ્ધ રહેવા લાગ્યા. ત્યાર પછી એ બધા રાજા ચતુરંગીણી સેના સાથે આવીને યુદ્ધમાં ચંદ્રસેનને જીતી લેવા તૈયાર થઈ ગયા. એ બધા પરસ્પર એક થઈ ગયા, મળી ગયા અને એમની સાથે મોટું સૈન્ય પણ હતું. એમણે અંદરો અંદર સંકેત અને સલાહ કરીને આક્રમણ કર્યું અને ujjainને ચારે બાજુથી ઘેરી લીધી. પોતાની નગરીને ચારે બાજુએથી ઘેરાયેલી જાણી ચંદ્રસેન એ જ ભગવાન મહાકાલેશ્વરને શરણે ગયો. મનને સંદેહ રહિત કરીને દ્રઢ નિશ્ચય સાથે ઉપવાસ કરીને દિવસ રાત અનન્ય ભાવથી mahakalની આરાધના કરવા લાગ્યો. એ અરસામાં એ શ્રેષ્ઠ નગરમાં કોઈ ગોવાળણી રહેતી હતી, જેને એકમાત્ર પુત્ર હતો. તે વિધવા હતી અને ujjainમાં બહુ દિવસોથી રહેતી હતી. તે પોતાના પાંચ વર્ષના બાળકને લઈને mahakalના મંદિરમાં ગઈ અને એણે રાજા ચંદ્રસેન દ્વારા કરેલી મહાપૂજાનું આદરપૂર્વક દર્શન કર્યું. રાજાના શિવપૂજનના તે આશ્ચર્યમય ઉત્સવ જોઈને એણે પ્રણામ કર્યા અને પછી તે પોતાના નિવાસસ્થાને પાછી આવી ગઈ. ગોવાળણીના એ બાળકે પણ તે બધી પૂજા જોઈ. તેથી ઘેર આવીને કુતૂહલવશ શિવજીની પૂજા કરવાનો વિચાર કર્યો. એક સુંદર પથ્થર લાવીને એને પોતાના શિબિરથી થોડે દૂર જઈ બીજા શિબિરના એકાંત સ્થાનમાં મૂકી દીધો અને એને જ શિવલિંગ માનવા લાગ્યો. પછી એણે ભક્તિભાવપૂર્વક કૃત્રિમ ગંધ, અલંકાર, વસ્ત્ર, ધૂપ, દીપ અને અક્ષત વગેરે દ્રવ્યો મેળવીને એ દ્વારા પૂજન કરીને મનઃકલ્પિત નૈવેદ્ય પણ અર્પિત કર્યું.
સુંદર સુંદર પત્તા અને પુષ્પોથી વારંવાર પૂજન કરીને જાત જાતનું નૃત્ય કર્યું અને વારંવાર ભગવાનના ચરણોમાં મસ્તક નમાવ્યું. એ જ સમયે ગોવાલણીએ ભગવાન શિવમાં આસક્ત ચિત્ત થયેલા પોતાના પુત્રને બહુ પ્રેમથી ભોજન માટે બોલાવ્યો, પરંતુ એનું મન તો ભગવાન શિવની પૂજામાં લાગેલું હતું. તેથી જ્યારે વારંવાર બોલાવવાથી પણ એ બાળકને ભોજન કરવાની ઈચ્છા જ ન થઈ, ત્યારે એની મા જાતે એની પાસે આવી અને એને શિવજીની પાસે આંખો બંધ કરીને ધ્યાન લગાવીને બેઠેલો જોઈ એનો હાથ પકડીને ખેંચવા માંડી. આટલું કર્યું છતાં જ્યારે તે ન ઉઠ્યો ત્યારે તેણે ક્રોધ કરીને એને ખૂબ માર માર્યો. ખેંચીને મારપીટ કરવા છતાં જ્યારે એનો પુત્ર ન જ આવ્યો ત્યારે તેણે તે શિવલિંગને ઉઠાવીને દૂર ફેંકી દીધું અને એના પર ચઢાવેલી બધી સામગ્રી નષ્ટ કરી દીધી. આ જોઈને બાળક હાય હાય કરીને રડી ઉઠ્યો. રોષથી ભરેલી ગોવાલણી પોતાના પુત્રને ડરાવી ધમકાવીને પુનઃ ઘરમાં જતી રહી. ભગવાન શિવની પૂજાને માતા દ્વારા નષ્ટ કરેલી જોઈ તે બાળક હે દેવ, હે મહાદેવનું ઉચ્ચારણ કરીને મૂર્છિત થઈને સહસા પડી ગયો. એના નેત્રોથી આંસુઓની ધારા પ્રવાહિત થવા લાગ્યા. બે ઘડી પણ જ્યારે એને ભાન આવ્યું ત્યારે તેણે આંખો ખોલી. આંખો ખુલવા પર એ શિશુએ જોયું એનું તે જ શિબિર ભગવાન શિવના અનુગ્રહથી તત્કાલ મહાકાલનું સુંદર મંદિર બની ગયું. મણીઓના ચમકતા થાંભલા એની શોભા વધારી રહ્યા હતા. ત્યાંથી ભૂમિ સ્ફટિકમણીથી મઢાઈ ગઈ હતી. તપાવેલા સોનાના ઘણા બધા વિચિત્ર કળશ એ શિવાલયને શોભાવી રહ્યા હતા. એનું વિશાળ દ્વાર, કપાટ અને પ્રધાન દ્વાર સુવર્ણમય જણાતા હતા. ત્યાં બહુમૂલ્ય નીલમણિ તથા હીરાના બનાવેલા ચબૂતરા શોભી રહ્યા હતા. એ શિવાલયના મધ્ય ભાગમાં ધ્યાનીધાન શંકરનું રત્નમય લિંગ પ્રતિષ્ઠિત હતું. ગોવાલણીના એ પુત્રે જોયું એ શિવલિંગ પર એની પોતાની ચડાવેલી પૂજન સામગ્રી સુસજ્જિત છે. આ બધું જોઈને તે બાળક સહસા ઉઠીને ઊભો થઈ ગયો. એને મનમાં ને મનમાં બહુ આશ્ચર્ય થયું અને તે પરમાનંદના સમુદ્રમાં જાણે નિમગ્ન થઈ ગયો. ત્યારબાદ ભગવાન શિવની સ્તુતિ કરીને એણે વારંવાર ચરણોમાં મસ્તક નમાવ્યું અને સૂર્યાસ્ત થયા પછી તે ગોપ બાળક શિવાલયની બહાર આવ્યો. બહાર આવીને એણે પોતાના શિબિરને જોયો. તે ઇન્દ્રભવનની જેમ શોભી રહ્યો હતો. ત્યાં બધું જ તત્કાળ સુવર્ણમય થઈને વિચિત્ર અને પરમ ઉજ્જવળ વૈભવથી પ્રકાશિત થવા લાગ્યું. પછી તે પોતાના તે ભવનની અંદર ગયો જે સર્વ પ્રકારની શોભાથી સંપન્ન હતું. એ ભવનમાં સર્વત્ર મણિ, રત્ન અને સુવર્ણ જ જડેલા હતા. પ્રદોષકાળમાં સાનંદ અંદર પ્રવેશ કરીને બાળકે જોયું એની માં દિવ્ય લક્ષણોથી લક્ષિત થઈને એક સુંદર પલંગ પર સૂઈ રહી છે. રત્નમય અલંકારોથી એના બધા અંગ ઉદ્દીપ્ત થઈ રહ્યા છે અને તે સાક્ષાત દેવાંગના સમાન દેખાઈ રહી છે. મુખથી વિહવળ થયેલા એ બાળકે પોતાની માતાને ખૂબ વેગથી જગાડી.
તે ભગવાન શિવની કૃપાપાત્ર બની ચૂકી હતી. ગોવાલણીએ ઉઠીને જોયું, બધું જ અપૂર્વશું થઈ ગયું હતું. એ મહાઆનંદમાં નિમગ્ન થઈ ગઈ અને પોતાના પુત્રને છાતી સરસો ચાપી લીધો. પુત્રના મુખે ગિરિજાપતિના કૃપા પ્રસાદનો એ આખો વૃત્તાંત સાંભળીને ગોવાલણીએ રાજાને સૂચના આપી દીધી, જે નિરંતર ભગવાન શિવના ભજનમાં લાગ્યા રહેતા હતા. રાજા પોતાનો નિયમ પૂરો કરીને રાત્રે અચાનક ત્યાં આવ્યા અને ગોવાલણીના પુત્રનો એ પ્રભાવ જે શંકરને સંતુષ્ટ કરનારો હતો તે જોયો. મંત્રીઓ અને પુરોહિતો સહિત રાજા ચંદ્રસેન આ બધું જોઈને પરમાનંદના સાગરમાં ડૂબી ગયા અને નેત્રોથી પ્રેમના આંસુ વહેવા માંડ્યા અને પ્રસન્નતાપૂર્વક શિવના નામનું કીર્તન કરતા કરતા એ બાળકને છાતી સરસો ચાપી લીધો. હે બ્રાહ્મણો, એ સમય ત્યાં બહુ ભારે ઉત્સવ થવા લાગ્યો. બધા લોકો આનંદ વિભોર થઈને મહેશ્વરનું નામ અને યશનું કીર્તન ગાન કરવા લાગ્યા. આ રીતે શિવનું આ અદ્ભુત મહાત્મ્ય જોઈને પૂરવાસીઓને બહુ હર્ષ થયો અને એની ચર્ચામાં એ આખી રાત એક ક્ષણની જેમ વ્યતીત થઈ ગઈ. યુદ્ધને માટે નગરને ચારે બાજુએથી ઘેરીને ઊભેલા રાજાઓએ પણ સવારે પોતાના ગુપ્તચરોના મુખે આ આખું અદ્ભુત ચરિત્ર સાંભળ્યું. એ સાંભળીને બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને ત્યાં આવેલા બધા નરેશ એકત્ર થઈ પરસ્પર આ પ્રમાણે બોલ્યા, આ રાજા ચંદ્રસેન બહુ ભારે શિવભક્ત છે, તેથી એના પર વિજય મેળવવો કઠણ છે. એ સર્વથા નિર્ભય થઈને મહાકાલની નગરી ઉજ્જૈનીનું પાલન કરે છે. જે નગરીના બાળક પણ આવા શિવભક્ત છે તે રાજા ચંદ્રસેન તો મહાન શિવભક્ત છે જ. એમની સાથે વિરોધ કરવાથી નિશ્ચય જ ભગવાન શિવ ક્રોધ કરશે અને એમના ક્રોધથી આપણે બધા લોકો નષ્ટ થઈ જઈશું. માટે આ નરેશ સાથે આપણે મેળ મિલાપ કરી જ લેવો જોઈએ. આવું થવાથી મહેશ્વર આપણા પર બહુ કૃપા કરશે. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, આવો નિશ્ચય કરીને શુદ્ધ હૃદયવાળા એ બધા ભૂપાલોએ હથિયાર હેઠા નાખી દીધા. એમના મનમાંથી વેરભાવ નીકળી ગયો. એ બધા જ રાજા અત્યંત પ્રસન્ન થઈને ચંદ્રસેનની અનુમતિ લઈને મહાકાલની એ રમણીય નગરમાં ગયા. ત્યાં એમણે મહાકાલનું પૂજન કર્યું. પછી એ બધા પેલી ગોવાલણીના મહાન અભ્યુદયપૂર્ણ દિવ્ય સૌભાગ્યની ભારે પ્રશંસા કરતા કરતા પોતાને ઘેર ગયા. ત્યાં રાજા ચંદ્રસેને આગળ વધીને એમનો સ્વાગત સત્કાર કર્યો. એમને બહુમૂલ્ય આસનો પર બેસાડ્યા. એ લોકો આશ્ચર્યચકિત અને આનંદિત થઈ ગયા. ગોપ બાલક પર કૃપા કરવા માટે સ્વતઃ પ્રગટ થયેલા શિવાલય અને શિવલિંગના દર્શન કરીને ત્યારે બધા જ રાજાઓ પોતાની ઉત્તમ બુદ્ધિ ભગવાન શિવના ચિંતનમાં લગાવી. તદનંતર એ બધા નરેશોએ ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે એ ગોપ શિશુને બહુ વસ્તુઓ પ્રસન્નતાપૂર્વક ભેટમાં આપી. સંપૂર્ણ જનપદોમાં એ બહુસંખ્યક ગોપ રહેતા હતા. એ બધાના રાજા એમણે એ જ બાળકને બનાવી દીધો. આ જ સમયે સમસ્ત દેવતાઓથી પૂજિત પરમ તેજસ્વી વાનરરાજ હનુમાનજી ત્યાં પ્રગટ થયા. એમના આવતા વેત બધા રાજા ખૂબ વેગે કરીને ઉઠીને ઊભા થઈ ગયા. એ બધાએ ભક્તિભાવથી વિનમ્ર થઈને એમને મસ્તક નમાવ્યું.
રાજાઓથી પૂજિત થઈને વાનરરાજ હનુમાનજી એ સૌની વચ્ચે બેઠા અને એ ગોપ બાળકને હૃદય સાથે ચાપીને એ નરેશો તરફ જોઈને બોલ્યા, હે રાજાઓ, તમે બધા લોકો અને બીજા દેહધારી પણ મારી વાત સાંભળો, એથી તમારા બધાનું ભલું થશે. ભગવાન શિવ સિવાય દેહધારીઓને માટે બીજી કોઈ ગતિ જ નથી. એ બહુ મોટા સૌભાગ્યની વાત છે કે આ ગોપ બાળકે શિવની પૂજાનું દર્શન કરીને એનાથી પ્રેરણા લીધી અને વગર મંત્રે પણ શિવનું પૂજન કરીને એમને પ્રાપ્ત કરી લીધા. ગોપવંશની કીર્તિ વધારનાર આ બાળક ભગવાન શંકરનો શ્રેષ્ઠ ભક્ત છે. આ લોકમાં સંપૂર્ણ ભોગોનો ઉપભોગ કરીને અંતે એ મોક્ષ પ્રાપ્ત કરી લેશે. એની વંશ પરંપરાની અંતર્ગત આઠમી પેઢીમાં મહાયશસ્વી નંદ ઉત્પન્ન થશે, જેમને ત્યાં સાક્ષાત ભગવાન નારાયણ એમના પુત્ર રૂપે પ્રગટ થઈને શ્રી કૃષ્ણ નામથી પ્રસિદ્ધ થશે. આજથી આ ગોપકુમાર આ જગતમાં શ્રીકર નામે વિશેષ ખ્યાતિ પ્રાપ્ત કરશે. સૂતજી કહે છે, હે બ્રાહ્મણો, આવું કહીને અંજની નંદન શિવ સ્વરૂપ વાનરરાજ હનુમાનજીએ સમસ્ત રાજાઓને તથા મહારાજ ચંદ્રસેનને પણ કૃપાદ્રષ્ટિથી જોયા. તદનંતર એ બુદ્ધિમાન ગોપ બાળક શ્રીકરને ખૂબ પ્રસન્નતાની સાથે શિવ ઉપાસનાના એ આચાર વ્યવહારનો ઉપદેશ આપ્યો, જે ભગવાન શિવને બહુ જ પ્રિય છે. એ પછી પરમ પ્રસન્ન થયેલા હનુમાનજી ચંદ્રસેન અને શ્રીકર પાસેથી વિદાય લઈને એ બધા રાજાઓના દેખતા જ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. એ બધા રાજા હર્ષમાં આવીને સન્માનિત થઈને મહારાજ ચંદ્રસેનની આજ્ઞા લઈને જેવા આવ્યા હતા તેવા જ પાછા જતા રહ્યા. મહાતેજસ્વી શ્રીકર પણ હનુમાનજીનો ઉપદેશ મેળવીને ધર્મજ્ઞ બ્રાહ્મણો સાથે શંકરજીની ઉપાસના કરવા માંડ્યો. મહારાજા ચંદ્રસેન અને ગોપ બાળક શ્રીકર બંને બહુ જ પ્રસન્નતાની સાથે મહાકાલની સેવા કરતા હતા. એમની જ આરાધનાથી એ બંનેએ પરમપદને પ્રાપ્ત કરી લીધું. આ રીતે mahakal નામનું શિવલિંગ સત્પુરુષોનો આશ્રય છે. ભક્તવત્સલ શંકર દુષ્ટ પુરુષોનું સર્વથા હનન કરનારા છે. આ પરમ પવિત્ર રહસ્યમય આખ્યાન જે કહેવાયું છે તે સર્વ પ્રકારે સુખ આપનારું છે. એ શિવ ભક્તિ વધારનારું અને સ્વર્ગની પ્રાપ્તિ કરાવનારું છે. તો આ સાથે જ અધ્યાય સત્તરને વિરામ આપીશું. ઓમ નમઃ શિવાય. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.